વિસ્તારના ખોડીયાર ચોકમાં પિતા પુત્રો ઉપર 6થી વધુ લોકોએ હુમલો કરતા સારવાર હેઠળ ખસેડાયા. શહેરના ચિત્રા બેંક કોલોની ખાતે રહેતા રાજુભાઈ હીરાભાઈ ચોલા ચિત્રા વિસ્તારના ખોડીયાર ચોકમાં ગયા હતા. તે સમયે તેના મિત્ર સાથે ઊભા હતા ત્યારે ટિક્કી નામનો વ્યક્તિ સ્કોર્પિયો કાર લઈને આવ્યો હતો અને બોલાચાલી કરી, ગાળાગાળી કરી રાજુભાઈ અને તેના પિતા હીરાભાઈ કરમણભાઈ ચોહલા ઉપર તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકવામાં આવ્યા હતા. આ બનાવમાં કુલ 6 વ્યક્તિઓ હોવાનું ઇજાગ્રસ્તે જણાવ્યું હતું. જ્યારે આ સમગ્ર બનાવની જાણ પોલીસને થતાં પોલીસે સરટી હોસ્પિટલ ખાતે પહોંચી ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી હતી.
અંદર આપી દીધી છે. બ્લેક કલરની સ્કોર્પિયો લઈને હતા.
મારું નામ રાજુભાઈ હીરાભાઈ ચોહલા.
રાજુભાઈ, ક્યાં રહ્યો ને શું બનાવ બન્યો હતો?
હું ચિત્રા બેંક કોલોનીમાં રહું છું અને દૂધના ગ્રાહક ભરતો હતો. ત્યાંથી ખોડિયાર ચોકમાં નીકળ્યો ગ્રાહક ભરતો ભરતો અને ત્યાં હું એક ભાઈબંધ સાથે ઊભો હતો. ત્યાં બ્લેક સ્કોર્પિયો લઈને ટકી ટકી નામનો છોકરો છે એ આવ્યો મારી પાસે અને ફૂલ દારૂ પીધેલો હતો અને જેમ ફાવે મને ગાળું દેવા મળ્યો અને મેં એને ટોક્યો કે આમ બધું ન કર. તો એને સીધે ગાડીમાંથી ઉતરીને મારી પર બે ત્રણ ઘા કરી લીધા. પછી આમાં અમે થોડી ઘણી ઝપાઝપી થઈ તો એને પપ્પા અને ચાર પાંચ જણ બીજા આવ્યા અને એ બધા ધારિયા કુવાડીને પાઇપ લઈને સીધા મારી પર તૂટી પડ્યા. પછી મારા પપ્પા
હતા એમાંથી ઓળખો છો કોઈને?
એકનું જયંતિભાઈ પોતે અને એના છોકરાનું નામ એકનું ટકી, એક નામ નિલેશ, એક રવિ બાડો, એક રોહિત બાવાજી છે અને એક ખસિયા મહેન્દ્ર છે. એટલાને ઓળખું છું અને બીજા ત્રણ ચાર જણ હતા એની સાથે જ તે કાંઈ પણ જોઈએ કર્યા વગર તૂટી જ પડ્યા અમારા બાપ દીકરા ઉપર. મારા પપ્પાને બહુ વધારે પડતી ઈજા કરી છે, એના હાથ ભાંગી નાખ્યો છે, પગ ભાંગી નાખ્યો છે. મોટી ઉંમરના છે તો એને કાંઈ જોયું કર્યું કાંઈ નહીં. અને આ એરિયામાં એ કે અમે ડોન છીએ, અહીંયા કોઈ અમારે કોઈ કાંઈ કરી ન એટલે કે પોલીસવાળા આવે તો એ વ્યા જાય એક સાઈડમાં. હું અહીંયા કોઈનું ન હાલે. અહીંયા જુગારનો દંડ અમે હાંકીએ છીએ, હવાલા કબાડા અમે કરવી છીએ અને કાંઈ કોઈ અમારું કાંઈ ઉખાડી ન શકે. અને દારૂનો મોટા પાયે ધંધો ચાલુ કરે છે, એ પોતે પીવે છે અને ધંધો મોટા પાયે કરે છે.
કઈ જગ્યાએ એ વિસ્તારમાં કાલે છે?
એ ખોડિયાર ચોકમાં જ તે અને ખોડિયાર મંદિરના સંચાલક જ ઈવડાઈ છે.